અને જૂનાગઢમાં વંથલી તાલુકાના કણજા ગામથી બોડકા ગામ સુધી જોડતા રસ્તાની બિસ્માર હાલત છે. રોડ પર ખાડો છે અને ખાડામાં રોડ છે એ સમજવું અહીંયા મુશ્કેલ થઈ ગયું છે. રસ્તાની ખરાબ હાલતથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રજૂઆત કરવામાં આવી અનેક વખત, તેમ છતાં તંત્ર દ્વારા રસ્તો બનાવાયો નથી, જેથી ગ્રામ્ય વિસ્તારમાં લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે, જેને લઈ બંધારા, કરજણી, કણજા આ સહિતના સરપંચોએ રજૂઆત પણ કરી.
મારે મોટા કંજલિયાળાથી કણજા લગીનો રસ્તો હાવ ખરાબ છે અને તંત્રમાં બધે આપણે અધિકારીઓમાં વાત કરી છે, કોઈ જવાબ દેતું નથી. લેખિતમાં આપી તો લેખિતમાં સાઈન કરીને આપી ગયા. ત્રણ ચાર મહિનાથી અમે એક ધારામાં લઈ ગયા. પછી કાલે આવ્યા ટ્રેક્ટર ને એક મજૂર લે પાણાના ભરી અને અહીંયા ઠલવતા હતા. અમે કામ બંધ કરાવ્યું કે એ રીતનું ન હાલે. અને બે ત્રણ એક્સિડન્ટ થયા છે બે ત્રણ દિવસમાં. પછી એકસો આઠ કે સ્કૂલની બસ એ કોઈ આવી શકતી એમ નથી. અને આજે અમે જિલ્લા પંચાયતે મુકેશભાઈ પાસે આવ્યા છે.
કે અમારે થાણા પીપળીથી બંધનાથ નવો રસ્તો બન્યો છે, જે બે વર્ષ થયા છે. એ રસ્તામાં મેં અનેકવાર રજૂઆત કરી, આની પેલા માળી સાહેબને કરી, અત્યારે તો બીજા જે છે ચાર્જમાં. પછી રજૂઆત એવી કરી હતી કે ભાઈ તમે આ સાઈડનો
શાપુરમાં બાવીસ ત્રેવીસની ગ્રાન્ટ કાઢવાના પુલ ઉપરની ગ્રાન્ટ છે, બાવીસ ત્રણ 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 વર્ષ થઈ ગયા હોય તો એ કામ શા માટે ન થતું હોય? એક તો પહેલું ટેન્ડર દેવામાં પેલું મોડું કરી દીધું, બીજી વખત ટેન્ડર કર્યું તો ટેન્ડર કરવામાં કોન્ટ્રાક્ટર હેરાન કરવાથી કોન્ટ્રાક્ટર વયો ગયો અને પાછું રીટેન્ડર કર્યું તો રીટેન્ડરની અંદર એક વખત જ એક માગણી આવી અને પાછું બીજી માગણીમાં હવે નવું ટેન્ડર કરશે તો આચારસંહિતા આવી અને આચારસંહિતા પૂરી થઈ ગઈ તો હજી પાછું નવું રીટેન્ડરમાં હજી એ આગળ કોઈ પગલાં લીધા નથી. કયા કારણસર ડિલે કરે છે? અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખને કાર્યપાલક ફોન ત્રણ ત્રણ મહિનાથી, મારી પાસે રેકોર્ડ છે ફોનમાં, ત્રણ ત્રણ મહિનાથી મારો ફોન ઉપાડતા નથી. તો જિલ્લા પંચાયતના સભ્યોને ગણકારતા ન હોય તો અમારો ઉચ્ચ કક્ષાએ આની રજૂઆત કરવી પડશે.
શાપુરના પુલ વિશે કહેવાનું કે શાપુરથી વાડલા કાચો નોનપ્લાન રસ્તો છે, એમાં એક બોક્સ કલવર્ટનું કામ પંદરમાં નાણાં પંચમાં મંજૂર થયેલ હતું, જેમાં એજન્સીને વર્ક ઓર્ડર આપવામાં આવેલ, પણ એજન્સીએ અધૂરું કામ કરી અને પ્રોગ્રેસ ન જાળવતા અધૂરું મૂકીને ચાલી ગયેલ હતી. એટલે એના ઉપર નિયમ મુજબ કાર્યવાહી કરી એજન્સીને ટર્મિનેટ કરેલ છે અને બાકી રહેતા કામનું રીટેન્ડર કરેલ હતું, પરંતુ રીટેન્ડરમાં માત્ર એક એજન્સી આવતા જિલ્લા કક્ષાએથી અત્યારે સેકન્ડ ટાઈમ.